સંજેલી દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના ગિરફ્તારીના વિરોધમાં ન્યાયના સમર્થનમાં આદિવાસી પરિવાર સંજેલીના મિત્રો, ભાઈઓ, બહેનોએ ગોવિંદ ગુરુ પર ફુલહાર અને સૂત્રોચ્ચાર કર્યા. આજે તારીખ 8/7/2025 મંગળવારના રોજ આદિવાસી પરિવાર સંજેલી દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના ગિરફ્તારીના વિરોધમાં ન્યાયના સમર્થનમાં આદિવાસી પરિવાર સંજેલીના મિત્રો, ભાઈઓ, બહેનોએ ગોવિંદ ગુરુ પર ફુલહાર અને સૂત્રોચ્ચાર કર્યા. મળતી માહિતી મુજબ સંજેલી આદિવાસી પરિવાર દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટા કેસો કરી સરકાર પોતાના દેશમાં રોપ જવા માંગે છે. તે સંજેલી તાલુકાના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો મળી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર ખોટી એફઆઈઆર કરી તેમને આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા રોકવા માટે ષડયંત્ર કરવામાં આવેલ છે, જેથી તેમના સમર્થન માટે સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
મારો સમાજ તીરકામઠા લેતા પણ પાછા નહીં પડે, કાયદો ને કાનૂન પણ હાથમાં લેશે, રોડ રસ્તા પર ઉતરશે અને ઉગ્ર આંદોલન પણ કરશે. જય જોહાર.
આપનું નામ?
અલ્પેશ. ત્યારે સરકાર આદિવાસીઓને નક્સલવાદી, ત્રાસવાદી એવા નામથી બોલાવે છે અને એમને જેલની અંદર કરે છે. એટલે અમે આજ રોજ સંજેલી આદિવાસી ભાઈ બહેનો ભેગા થઈને ચૈતર વસાવાનો સપોર્ટ કરીએ છીએ. જ્યારે જ્યારે પણ બળાત્કારીઓ પર, ભૂમાફિયાઓ પર, ડ્રગિસ્ટો પર, આવા જે ભ્રષ્ટાચારીઓ છે એમના પર જ્યારે એફઆઈઆર થાય છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી અને જ્યાં
રિપોર્ટર વિજય ચરપોટ, Bauddhik Bharat News, Sanjeli.